સો હેલો, નમસ્કાર મિત્રો, અમદાવાદ હોલસેલ માર્કેટના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવે દિવાળી એકદમ નજીક આવી રહી છે, તો આજના વિડીયોમાં તમને અમદાવાદની એક મોટી ફેક્ટરીની વિઝિટ કરાવવાના છીએ, જ્યાં મેન્યુફેક્ચરિંગ થાય છે માતાજીની ચુંદડી, આસન, સિંહાસન, તોરણ, મંદિર તોરણ, એમ્બ્રોઇડરી તોરણ, આ બધી જ વેરાયટી અહીંયા મેન્યુફેક્ચરિંગ થાય છે. અને અહીંયાથી જો તમે હોલસેલમાં ડાયરેક્ટ ફેક્ટરી ભાવે માલ ખરીદી કરવા માંગતા હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. આજે આપણે આવ્યા છીએ ક્રાઉડનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, જે અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલી છે. ચાલો જઈએ છીએ અંદર, તમને બધી જ પ્રોડક્ટ ભાવ સાથે બતાવવાના છીએ. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો અને આ ટાઈપના બીજા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. સો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણી જોડે વિહાગભાઈ આવી ગયા છે. વિહાગભાઈ, દિવાળી આવી ગઈ, નવું શું લાયક?
અશોકભાઈ, નવરાત્રીની સિઝન તો આપણા બધાની વેપારી ભાઈની બહુ જ સખત આમ ગજબ ગઈ.
યસ.
એવી રીતે જ દિવાળી માટે જેવું તમને આજે વિડીયોમાં કલેક્શન દેખાડવાનું છું ને, તમે જેવું આખું કલેક્શન પૂરું કરશો, તમે એઝ સુન એઝ પોસિબલ અહીંયા વિઝિટ કરશો, કેમ કે કલેક્શન એવું છે, રેટ એવા છે અને વેરાયટીઝ એટલી બધી છે.
હમ યસ, બિલકુલ.
જેમ કે તમને ખબર છે, અમારી કંપનીનું નામ ક્રાઉનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ છે અને one of the India's leading manufacturing company છે પૂજા આઇટમ્સ અને પૂજા સામગ્રીમાં.
યસ.
દિવાળીમાં ચાલવા વાળી વસ્તુ જેમ કે આસન, એમ્બ્રોઇડરી આસન, ડેકોરેશનનો બધો જ સામાન, ગેંદા જે તોરણ કે પછી એમ્બ્રોઇડરી તોરણ, ફેન્સી તોરણ, આ રીતના હેવી ડિઝાઇન વાળા તોરણ તમે જોઈ શકો છો.
યસ. તોરણ,
આ મેં માર્કેટિંગની ઓફિસમાં લગાયા છે, આનું ફોટાનું આખું કામ ચાલતું હતું. તમે જુઓ, ચાલુ જ આપણે અહીંયાથી કરીએ. આ રીતના લટકન શુભ લાભ વાળા, ઠીક છે.
યસ.
આ રીતના તોરણ. આજે આ તમે જે વર્ક દેખો છો ને, કંઈક પ્રીમિયમ વર્ક છે આખું.
યસ,
આવી ડિઝાઇન્સ તમે તમારા કસ્ટમર્સના દેખાડશો તો એકસો એક ટકા પરચેસિંગ કરવાના જ છે, બીજે ક્યાંય નહીં જાય. આ દેખી લો, આવી રીતના મોરવાળી ડિઝાઇન.
બિલકુલ.
અને એવું જ નહીં, ડેકોરેશનમાં આ જ ફેન્સી તોરણ, ફેન્સી જે પેલી લડીઓ આવે છે, લટકન જેને કહેવાય, લડી, બધું જ રાખીએ છીએ આપણે.
Yes.
પછી ફેન્સી દીવા, બધું જ દિવાળી માટે એ ટુ ઝેડ બધું મળવાનું છે.
Yes. યસ.
ફટાફટ વિડીયોને સ્ટાર્ટ કરીએ, આપણા વ્યુઅર્સનો વધારે ટાઈમ વેસ્ટ કરવાના. અને આપણે ગુજરાતના અમદાવાદના પાલડી એરિયામાં સ્થિત છે.
Yes. Yes.
Number આપેલો છે, બધા ભાઈ તમે કોન્ટેક્ટ બી કરી શકો છો. અને આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ છીએ.
યસ.
સ્ટાર્ટિંગમાં આપણે દેખાડીએ આસનનું સેક્શન.
યસ,
આસનનું રિક્વાયરમેન્ટ તો આમ તો થ્રી સિક્સટી ફાઈવ ડેઝનું હોય છે, બટ દિવાળીના ટાઈમે હદ બહાર જતું રહે છે.
બિલકુલ. બિલકુલ.
તો આસનથી ચાલુ કરીએ, એક એક કરીને બધી કેટેગરીઝ કવર કરીએ.
યસ, ચલો, બિલકુલ.
તો અશોકભાઈ, આ આખો આપણો બિલિંગ એરિયા છે. જે જે લોકો અહીંયા લાઈવ વિઝિટ માટે આવે છે, લાઈવ પરચેસિંગ માટે આવે છે, એમને અહીંયાથી બિલ બને છે અને આખું બિલિંગનું કામ ચાલે છે. અને અહીંયાથી આપણો ચાલુ થાય છે એમ્બ્રોઇડરી આસનનો ડિપાર્ટમેન્ટ.
યસ.
સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ રાઉન્ડ આસનથી. આ રીતના સ્વસ્તિક વાળા રાઉન્ડ આસન બહુ જ ઓછા રેટ, એટલે મેન્યુફેક્ચરિંગ રેટ, કેમ કે આસન તો આપણે ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે ને, આપણે આખા પૂરા ભારતમાં એટલે આખા ઇન્ડિયામાં આપણે આસનવાળાના નામથી બી આપણે ઓળખાઈએ છીએ, કેમ કે જે ક્વોલિટી આપણે આસનમાં પ્રોવાઈડ કરીએ છીએ, જે રેટ આપણે આપણા કસ્ટમર્સને, અમારા જે વેપાર કરે છે લોકોને આપીએ છીએ, એ રેટ સાથે એ લોકો ખૂબ જ સરસ મજાનો વેપાર કરી રહ્યા છે, ધંધો કરી રહ્યા છે અને એમનો સેલ વધારી રહ્યા છે.
મેનુ યસ, બિલકુલ. યસ.
આ રીતે જુઓ, આસનમાં તમને નાનીથી લઈને મોટી સાઈઝ તો મળવાની જ છે, એની સાથે સાથે તમને મલ્ટી કલર્સ મળવાના છે.
યસ. વાવ,
તમને એક પીસ ખોલીને દેખાડું. આ દેખો,
આનું મેન્યુફેક્ચરિંગ જે યુનિટ છે એના બી આપણે એક બે વિડીયો પ્લે કરી દઈશું તો આઈડિયા આવી જશે.
હા, આ જુઓ, એમ્બ્રોઇડરી આસન છે, રાઉન્ડ આની રાઉન્ડ આસન જેને કહેવાય. આ રીતની સ્વસ્તિક વાળી ડિઝાઇન, ખૂબ જ સરસ ક્વોલિટી, હલ્દી યલો કલર છે.
યસ
હલ્દી યલો કલરની રિક્વાયરમેન્ટ બહુ જ સખત હોય છે અને કલર્સ તમને બધા મળવાના છે.
યસ
હલ્દી યલો છે, રાની છે, રેડ તો છે જ, અને ડિઝાઇન્સ એક નથી.
યસ હમ
હું તમને દરેકમાં ડિઝાઇન્સ બે ત્રણ બે ત્રણ દેખાડીશ, પણ ડિઝાઇન્સ એવું ના સમજતા કે આટલી જ છે. ડિઝાઇન્સ ઘણી બધી છે, વેરાયટીઝ ઘણી બધી છે. હું તમને ખાલી એક એક્ઝામ્પલ આપીશ, એક ઝલક આપીશ ડિઝાઇનની, જે તમને આઈડિયા આવે કે આપણે શું શું રાખીએ છીએ.
યસ બિલકુલ. યસ
આ આખું આપણું એમ્બ્રોઇડરી આસનનું દેખી લો.
યસ
આ રીતના જે એમ્બ્રોઇડરી આસન આવે છે, જેને આપણે દિવાળીના ટાઈમે યુઝ કરીએ છીએ, એ બી તમને અહીંયા બિલકુલ મેન્યુફેક્ચરિંગ રેટ પર મળવાના છે.
હા હા
ડિઝાઇન્સ ઘણી બધી છે અને સાઇઝની વાત કરીએ અશોકભાઈ તો નાનીથી લઈને મોટી. અહીંયા દેખાડ દો, કન્ટિન્યુઅસલી મેન્યુફેક્ચરિંગ યુનિટથી માલ આવે છે અને આપણા કસ્ટમરને માલ જાય છે.
યસ
ઓલ ઓવર ઇન્ડિયા આપણે ડિલિવરી કરીએ છીએ અને કેટલોગ સિસ્ટમ બી આપણે એટલું વેલ મેનેજ છે કે તમને આસનની સાઇઝ, ડિઝાઇન બધું જ કેટલોગમાં જોવા મળશે.
યસ
રેટ વાળું પીડીએફ બધું જ તમને અમારા વોટ્સએપ પર મળી જશે.
યસ
ખાલી તમારા સ્ક્રીન પર આપણા નંબર પર કોન્ટેક્ટ કરવાનો છે.
યસ બિલકુલ.
પછી આ રીતની માળાઓ જે આવે છે, દિવાળી માલા, રિબન માલા, અહીંયા દેખાડ દો, બધું જ તમને મળી જવાનું છે.
હમ યસ વાહ
એ બી બિલકુલ lowest wholesale rate.
Yes
Rate એકદમ સરળ છે, ક્વોલિટી એકદમ સરસ છે, જેથી તમે તમારા કસ્ટમરને રિપીટ રાખી શકો છો.
યસ
અશોકભાઈ, હવે આ એકવાર આપણા વ્યુઅર્સને દેખાડી દો.
વાહ
આ છે આપણી દિવાળી પૂજા કીટ, જેનું રિક્વાયરમેન્ટની લાઈક ડિમાન્ડ બહુ જ હોય છે.
યસ
આપણે એ રીતે જ માલ બનાવ્યો છે, તમે જોઈ શકો છો. અને આ તો ખાલી અમે સેમ્પલ રાખ્યું છે, બાકીનું હા, આ તો ખાલી સેમ્પલ છે આપણું, બાકી આ પ્રોપર આનું મેન્યુફેક્ચરિંગ આપણા કારખાને થાય છે.
મૂકવાની જગ્યા નહીં તો સીડી ઉપર મૂકી દીધા બધું. યસ
આ જોઈ શકો, દિવાળી પૂજા કીટ છે.
યસ
આનો સેવન્ટી ફાઈવ રૂપીસ તેનું ચાલુ થઈ જાય છે, માત્ર માત્ર પંચોતેર રૂપિયાથી.
બિલકુલ. હમ
આ જો આ રીતનો ફોટો અને અંદર એ બધી જ તમને પૂજા સામગ્રી મળી જવાની છે, જે આપણે દિવાળીમાં પૂજા કરવામાં, લક્ષ્મી પૂજન કરવામાં યુઝ કરીએ છીએ.
યસ, મતલબ ઓલ ઇન વન કીટ જેવું.
ઓલ ઇન વન કીટ છે, રિક્વાયરમેન્ટ બહુ જ છે. તમે રાખશો, જેટલો બી માલ રાખશો બધો જ વેચાઈ જશે. તમે જોઈ શકો છો, આમાં આપણા ઘણા બધા, એવું નથી કે એક જ છે સેવન્ટી ફાઈવ વાળી, ઘણા બધા અંદર અંદર વેરિયન્ટ છે.
યસ બિલકુલ. હમ
તમે આ જોઈ શકો છો.
ઓકે,
એની અંદર મોટી કીટ, સાકર, બધું જ એ ટુ ઝેડ બધું જ સામાન એક જ કીટમાં મળી જવાનો છે.
મતલબ તમારે અલગ અલગ જગ્યાએ લાવવાની જરૂર નહીં પડે એમ.
હાજી, આ બી જો દિવાળી કીટ.
વાવ.
અને ધીરે ધીરે તમે ઉપર આવીને વ્યુઅર્સને એ બી દેખાડો કે માલામાં બી આપણા જોડે એટલું જ સરસ કલેક્શન છે જેટલી આપણે બધી બધી કેટેગરીઝમાં છે.
યસ
તો અશોકભાઈ, અત્યારે આપણે આવી ગયા છે ફર્સ્ટ ફ્લોર ઉપર અને અહીંયા તમને જે જે કલેક્શન દેખાડીશ એ તમારે બિઝનેસમાં તો યુઝ કરવાનું જ છે, કેમ કે આનો રિસ્પોન્સ તમે એકસો એક ટકા ખૂબ જ સરસ મળવાનો છે.
યસ
સૌથી પહેલા આપણે શરૂઆત કરીએ ફેન્સી દીવાથી, બટ ફેન્સી દીવા લટકન એ તમને બાજુમાં દેખાડીશ, જે આપણે આખું નવું ગોડાઉન લીધું છે, જ્યાં લાઈવ કસ્ટમર્સ બી આવે છે, બટ જગ્યા ઓછી પડતી હતી, તમારા બધા રિક્વાયરમેન્ટ વધારે હતી, એટલે અમે બાજુમાં બી એક સરસ મજાનું એક જગ્યા લઈ લીધી છે, જેથી તમને ત્યાં હું આખો માલ દેખાડીશ એનો.
હમ યસ બરાબર. યસ
બટ એક્ઝામ્પલ દેખાડી દઉં છું, ફેન્સી દિયામાં બી આપણા જોડે ખૂબ જ સરસ કલેક્શન છે. પછી આ રીતની Diwali hamper kit, festival hamper kit, આ તમે કોઈને કોર્પોરેટ ગિફ્ટિંગમાં બલ્કમાં આપી શકો છો કે ગિફ્ટિંગમાં તમારા કસ્ટમર્સને આપી શકો છો કે પછી તમારા દુકાનમાં સેલ કરવા માટે કીટ રાખી શકો છો.
વાવ. હમ
આમાં તમને રંગોલી, એમડીએફ રંગોલી, પછી એના કલર્સ, ટી લાઇટ, કેન્ડલ્સ, તોરણ, બહુ જ સરસ ડિઝાઇનો, બધું જ એક જ જગ્યાએ મળી જવાનું છે અશોકભાઈ.
બરાબર.
આ બી પ્રોપર મંગાવવાનું બી ખૂબ જ સરસ રિસ્પોન્સ છે. પછી આ રીતની દિવેટ જે આવે છે, ઘી દિવેટ બટ ફ્લેવર્ડ.
હા.
જો આ પાઇનેપલ છે તો આમાં તમને પાઇનેપલની ફ્રેગ્રન્સ આવશે.
વાવ વાવ.
આપણે નોર્મલ દિવેટ તો યુઝ કરતા હોય છે, પણ આ રીતની ફેન્સી દિવેટ કે પછી થોડી અપગ્રેડેડ દિવેટ તમે આ સીઝન સેલ કરશો તો ખૂબ જ સરસ તમને રિસ્પોન્સ મળશે.
હમ સ્મેલ આવી ગઈ, તમે ડબ્બો ઓપન કરો, સ્મેલ આવી ગઈ.
ડબ્બો અને એક આપણે જોડે એક ફ્લેવર નથી, પાઇનેપલ, સેન્ડલ, મસ્ક, પછી મોગરા, રોઝ, બધી જ ફ્રેગ્રન્સ છે. આ રીતનું પેકિંગ આવે છે, મિક્સમાં બી પેકિંગ મળી જશે, સિંગલ ફ્રેગ્રન્સમાં બી પેકિંગ તમને મળી જવાનું છે.
બરાબર.
અહીંયા બી તમે દેખાડ દો, આ બધું દીવાનું જ કલેક્શન છે.
યસ.
દીવામાં આપણા જોડે પાંચસો થી બી વધારે ડિઝાઇન હશે અને રેટ તમે એકવાર જોશો તો તમને ખૂબ જ સરસ પરવડશે, કેમ કે રેટ આપણે એ રીતના સેટ કરીએ છીએ.
વાવ. યસ
પછી જે ટી લાઇટ કેન્ડલ્સ, જેનો બી ડિમાન્ડ બહુ જ સરસ હોય છે, આના આપણે કાર્ટૂનના કાર્ટૂન આપણા કસ્ટમરને મોકલીએ છીએ. કારણ એક જ છે, ડિમાન્ડ ખૂબ જ સરસ છે, બહુ જ જલ્દી માલ વેચાય છે અને રેટ એકદમ સરળ ને એકદમ લોએસ્ટ હોલસેલ રેટ છે.
યસ.
આમાં તમને દસ પીસનું બી પેકિંગ મળી જશે ટી લાઇટ કેન્ડલમાં. એની સાથે સાથે તમને આનામાં જે પચાસ નંગનું પેકિંગ આવે છે આ રીતનું, એ બી મળી જવાનું છે, બી ખૂબ જ સરસ રેટ સાથે.
હમ બરાબર. યસ
અહીંયા આખું આપણું ટી લાઇટ કેન્ડલ્સનું જ છે. પછી અહીંયા બી તમે આવશો તો આ રીતના ફેન્સી ઝુમ્મર જે કહેવાય લાઇટિંગ વાળા,
યસ. ઓકે.
જોઈ શકો તમે, એ બી તમને અહીંયા મળી રહેવાના છે.
હમ યસ.
ઓકે, પછી આપણે આગળ વધીએ અશોકભાઈ બીજા ઉપર કે એમડીએફ રંગોલી.
હમ
આ જે હું તમને પ્રોડક્ટ દેખાડું છું એનો બી સેલ ખૂબ જ સરસ હોય છે અને એમડીએફ નો માલ તો પ્રોપર ફોર્મ સાથે જ આવે છે. આમાં તમારે બીજું કંઈ જ નહીં કરવાનું રહે, આમાં જે કલર્સ હોય ખાલી ઉપર પૂરવાનું રહેશે, બાકી તમારે રંગોલી પ્રોપર બની જશે.
વાવ.
તમે જોઈ શકો છો એમડીએફ નો માલ છે, કોઈ ફોર્મ નથી, ક્વોલિટી સુપર છે.
યસ. વાવ.
Five in one M D F rangoli set, એટલે દસ પીસ આવશે, પર ડિઝાઇનના બે પીસ આવશે, એટલે આ તમને ટોટલ દસ પીસ મળશે.
yes. હમ યસ.
ઠીક છે, પાંચ ડિઝાઇન આવશે અલગ અલગ.
બરાબર. ઓકે.
ઓકે, પછી એમાં તમને અહીંયા મળશે નાનીથી લઈને મોટી બધી સાઈઝ, આ તમે જોઈ શકો છો.
યસ, આ સાઈઝ છે.
અને આ છે ફાઈવ ઇન વન, આવી ફાઈવ ઇન વન જ છે. આમાં તમને નાઇન ઇન વનમાં બી મળી જશે, જોઈ શકો છો તમે.
યસ.
આ બધી મોટી જેટલી સાઈઝ છે, પાંચ ઇંચથી લઈને ચાર ઇંચથી લઈને મોટી બધી જ સાઈઝ મળવાની છે.
હમ
ઠીક છે, પછી આ જો આ રીતની પૂજા થાળી.
યસ. વાવ.
અશોકભાઈ કલેક્શન બહુ જ બધું છે, રાહ તો આપણે આપણા કસ્ટમરની જ જોઈએ છે, તો વિઝિટ કરો, અહીંયા આવો, પરચેસિંગ કરો અને તમારે આ બધી જ પ્રોડક્ટ્સ તમારા દુકાનમાં સેલ કરવા માટે રાખો.
યસ
તમે બલ્કમાં બી કામ કરો છો તો બી તમને અહીંયા ઘણી બધી પ્રોડક્ટ્સ મળશે.
યસ.
તમે રિટેલ શોપ ઓનર છો તો બી તમારે એકવાર તો ક્રાઉનિક્સ આવવું જ પડશે.
હમ યસ.
એકવાર તમે આવી ગયા તો વારંવાર આવશે એવી આપણા જોડે પ્રોડક્ટ છે.
મતલબ તમારા સ્ટોરમાં જો દિવાળી રિલેટેડ પ્રોડક્ટ વેચવી હોય તો એકવાર વિઝિટ કરશો, બધી એક જ જગ્યાએ મળે.
પૂજા સામગ્રીની દુકાન હોય કે શોપ, આઉટલેટ, હોલસેલ ગમે તે હોય, તમારે આવવાનું છે અને અહીંયાથી બધી જ ખરીદી કરો. એકસો એક ટકા તમારો વેપાર ચાલવાનો જ છે.
હા, એક જ જગ્યાએ બધી જ વેરાયટી મળી જશે.
એક જ જગ્યાએ બધું મળી જશે, તમે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે.
બિલકુલ.
ઠીક છે, આ આપણો બીજો સેક્શન છે, બટ આપણે આ વિડીયોમાં કવર નથી કરવું.
બરાબર બરાબર. યસ
આપણે બીજી કેટેગરી છે, આપણે એમ્બ્રોઇડરી તોરણ છે, આસન છે, દેખાડે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર.
યસ.
અને બાજુમાં તમને લઈ જઈએ આખું લટકન દીવાનું અને ફેન્સી તોરણનો આખો સ્ટોક દેખાડીએ.
ઓકે.
અશોકભાઈ, તમે એકવાર આપણા વ્યુઅર્સને દેખાડી દો કે દિવાળી માટે બલ્કમાં આપણા કસ્ટમરને માલ નીકળે છે. ઇન્ડિયાના હરેક સ્ટેટમાં, હરેક સિટીમાં આપણો માલ જાય છે. આ ગેંદાનું પાર્સલ પેક થાય છે. તમે એકવાર અહીંયા દેખાડ દો. આ રીતના ફેન્સી દીવા, દીવામાં આપણા જોડે મેં તમને કીધું પાંચસો થી બી વધારે ડિઝાઇન છે. ઘણી બધી શું કહેવાય, આમાં બી વેરિયન્ટ્સ છે, અલગ અલગ ફેન્સી દીવા આવે છે. પછી આ રીતના દીવા, અહીંયા ટી લાઇટ કેન્ડલ છે, અહીંયા પચાસ પીસ પેકિંગ, દસ પીસ પેકિંગ કન્ટિન્યુઅસ પાર્સલ નીકળે છે. અહીંયા બી દીવાનું આખું કામ થાય છે.
Yes yes
તો આ બધું દેખાડવાનો એક જ મતલબ છે કે જો તમે દિવાળીનો બિઝનેસ કરતા હોય તો ક્રાઉડ નિક્સ એકવાર આવવું જ પડશે. અને અંદર તમે દેખાડ દો એમ્બ્રોઇડરી તોરણમાં જે રીતે આપણે સ્ટોક મેનેજ કર્યો છે.
yes
એમ્બ્રોઇડરી તોરણ એટલે આ રીતના જે શ્રી ગણેશ વાળા કે પછી શુભ દીપાવલી વાળા જે તોરણ આવે છે, જે દિવાળીમાં હર ઘરમાં, આપણા હર ઘરમાં લાગશે એવા તોરણ, Shri ગણેશાય નમઃ.
yes wow
અને આમાં તમને અમારા જોડે ઘણી બધી ડિઝાઇન્સ છે, ઘણી બધી સાઇઝીસ છે અને રેટ બિલકુલ મેન્યુફેક્ચરિંગ છે, કેમ તોરણનું આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
yes
ના ક્વોલિટીમાં, ના ક્વોન્ટિટીમાં, ના વેરાયટીમાં અમારે તમને કોઈ બી કોમ્પ્રોમાઇઝ કરવું પડશે.
yes
આ બધું જ તમે જેટલો બી સ્ટોક દેખો છો આપણો ખાલી એમ્બ્રોઇડરી તોરણનો બી છે. અને આમાં ઘણી બધી ડિઝાઇન્સ એવી છે કે જે તમે ખાલી તમારા શોપમાં સેમ્પલિંગ માટે બી મૂકશો તો કસ્ટમર દૂરથી જોઈને આવશે અને purchase કરશે.
yes hmm yes
આમાં આ રીતની પછી આસો આસોપાલો જે લીફ કહેવાય આપણે, એ રીતની તમને ડિઝાઇન મળવાની છે.
hmm
એમાં તમને એક પીસ ખોલીને દેખાડું, જોઈ શકો છો તમે. જો
wow
આ રીતની ડિઝાઇન હોય તો માલ ફટાફટ આઉટ ઓફ સ્ટોક થશે, કેમ કે ડિઝાઇન એવી બનાવી છે અને રેટ એવો રાખીએ છે. પછી આ રીતના જે ફેન્સી તોરણ છે, જે સિંગલ પીસ પેકિંગ પ્રોપર પેકિંગમાં આવશે, એ બી તમને મળવાના છે. તમે જોઈ શકો છો શ્રી ગણેશાય નમઃ. આમાં તમને શુભ દીપાવલી મળી જશે.
wow
શ્રી ગણેશાય નમઃ welcome, ઘણી બધી પ્રિન્ટ્સ છે મારા જોડે આમાં. તમે તોરણ ખાલી જોઈ શકો છો, એક થી એક સરસ ડિઝાઇન અને ફાસ્ટ સેલિંગ ડિઝાઇન વાળા આપણે તોરણ બનાવડાવીએ છીએ.
wow
આમાં ઘણી બધી ડિઝાઇન છે.
બરાબર.
આ બી અત્યારે કસ્ટમરનો ઓનલાઈન ઓર્ડર આવ્યો તો એનો માલ જ નીકળે છે. અને અંદર આવશો તમે તો આ આપણું આખું આસનનું છે.
યસ
આસનના આપણે ઘણા બધા વિડીયોઝ તમારા ચેનલમાં બનાવ્યા છે. મેં તમને વિડીયોમાં સ્ટાર્ટિંગમાં બી કીધું કે જેમ આપણે આસનવાળાના નામથી જાણા ઓળખાઈએ છીએ, કેમ કે જે ક્વોલિટી આપણે પ્રોવાઈડ કરીએ છીએ વેલ્વેટ આસનમાં, જે રેટ આપણે લાયા છે અને જે સાઇઝીસ, જે કલર્સ આપણે બનાવીએ છીએ એ આખા ભારતને ગમે છે અને આનું સખત ડિમાન્ડ હોય છે દિવાળીના દિવસે બી, દિવાળીના સમયે.
યસ હમ બિલકુલ.
તો જો તમે આનો બી બિઝનેસ કરતા હો તો જોડાઓ છો જરૂર. બધું જ તમને એક જ જગ્યાએ મળી જવાનું છે અને તમને બાજુના ગોડાઉનમાં લઈ જઉં છું, જે તમને જોઈને ત્યાં બધું જ અલગ અલગ વસ્તુ જોવા મળશે.
યસ યસ
તો હવે આપણે આવી ગયા છે અશોકભાઈ, મેં તમને જે વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું હતું કે આપણે દિવાળીની જે આઇટમ છે, જેમ કે દિયા, ફેન્સી લટકન, ફેન્સી તોરણ, એ બધું અહીંયા આપણે ડિસ્પ્લે અહીંયાનો સ્ટોક હોય છે, અહીંયા કસ્ટમર લાઈવ પરચેસિંગ બી કરે છે.
યસ
તમે જોઈ શકો છો આ રીતના દીવામાં આપણે જે નવરા દિવાળી સ્પેશિયલ દીવા આવે છે, એમાં બહુ જ યુનિક કલેક્શન છે અને ડિઝાઇન બધી ટ્રેન્ડિંગ છે. આ તમે જોઈ શકો છો આ રીતની elephant based design, small elephant દીવા તમે જોઈ શકો છો.
વાવ,
ખૂબ જ સરસ આર્ટિકલ છે અને રેટ બિલકુલ હોલસેલ છે. એમાં બિગ સાઇઝ,
અલગ અલગ સાઈઝમાં બી મળી જશે.
હા.
યસ
પછી આ રીતના દીવા,
વાવ,
ઠીક છે, ઘણી બધી સાઇઝીસ છે આમાં બી, ઘણી બધી ડિઝાઇન્સ છે.
યસ,
પછી મેં તમને જે બાજુમાં જે ફેન્સી તોરણ દેખાયા હતા, એટલે પ્રીમિયમ તોરણ, આ જોઈ શકો છો.
હમ યસ,
હેવી, એકદમ હેવી રેન્જ છે આની અને ખૂબ જ સરસ આની ડિઝાઇન્સ છે બધી. આ રીતની બોક્સ, સિંગલ સિંગલ બોક્સ પેકિંગમાં આવે છે.
વાવ,
આ તમે જોઈ શકો છો, આ રીતના તોરણ તમને મળવાના છે. તમે આજે આ આ કામ જોઈ શકશો છો. આ કામ જે સમજશે એ સમજશે કે આ એકદમ પ્રીમિયમ કામ છે.
બિલકુલ,
અને તોરણ એવું છે કે અહીં દુકાનમાં ડિસ્પ્લે કરશો તો ફટાફટ આઉટ ઓફ સ્ટોક થઈ જશે.
યસ
આનું પ્રોપર કેટલોગ મેનેજ છે.
યસ
ફટાફટ સ્ક્રીન પર આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, કેટલોગમાં આનો ઓર્ડર પ્લેસ કરો.
યસ
સ્ટોક વધારે છે મારા જોડે, એવું નથી કે સ્ટોક નથી, બટ ડિમાન્ડ આ બધાની ખૂબ જ હાઈ છે, તો ક્યારે આઉટ ઓફ સ્ટોક કોઈ વસ્તુ છે એની કોઈ ગેરંટી નથી.
યસ, ના હોય સિઝનમાં તો.
તો જેમ બને એમ જલ્દી તમે પર્ચેસિંગ ચાલુ કરી દો.
યસ, બિલકુલ,
આ આપણું આખું ફેન્સી લટકન અને ફેન્સી તોરણનું છે. તમે વ્યુઅર્સને એકવાર અહીંયા દેખાડી દો.
વાવ,
છેક પાછળ સુધી બધા તમને અહીંયા તોરણ મળી જવાના છે, જે તમે દિવાળીના સમયે યુઝ કરી શકો છો તમારા બિઝનેસ કરવા માટે. એકથી એક સરસ ડિઝાઇન, ડિઝાઇનમાં તમારે કોઈ વાંધો કદી આવવાનો નથી.
નથી. યસ, બિલકુલ.
ઠીક છે.
છેક સુધી બધા ખાલી સેમ્પલ લગાવેલા.
હા, અને આ છે અશોકભાઈ આપણા અગરબત્તીનું આખું અગરબત્તીનું બી આપણું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગ છે.
યસ,
અગરબત્તીમાં તમને અમારા જોડે પ્રીમિયમ ઝીપર અગરબત્તી, પંચરત્ન રેમ્બો જેને કહેવાય તિરંગા, એ રેમ્બો અગરબત્તી, બોક્સ અગરબત્તી, ધૂપ સ્ટીક, લોબાન, બધી જ અગરબત્તી એક જ જગ્યાએ મળી જવાની છે.
હમ યસ,
આખું આપણું અગરબત્તીનું છે, તમે જોઈ શકો છો અહીંયા અઢીસો ગ્રામ પેકિંગ, પાંચસો ગ્રામ પેકિંગ, કિલો વાળી પેકિંગ મળવાની છે. અને ફ્રેગનન્સ એવી કે રિપીટ વાળી ફ્રેગનન્સ છે.
વાવ
અને આપણે તમે આજે આયા છો અને આજે જ આપણે એક નવી ફ્રેગનન્સ લોન્ચ કરી છે, જેનું નામ છે પ્રીમિયમ ફોર ઇન વન અગરબત્તી.
વાવ,
આ તમે જોવો છો અશોકભાઈ, આ જે અગરબત્તી છે પાઇનેપલ, લવેન્ડર, મોગરા અને સેન્ડલ, આ ચાર ફ્રેગનન્સ એવા છે જે હર ઘરમાં ચાલે છે અને બધાને ફેવરેટ હોય છે.
yes, common, yes યસ
એ આપણે ચારનું પ્રોપર એક પેકિંગ બનાવ્યું છે અને અંદર પ્રીમિયમ ફ્રેગનન્સ છે.
યસ
અગરબત્તી આપણે નાઇન્ટી ફાઈવ રૂપીસ કિલોથી ચાલુ થાય છે. અને તમારે આખું આનું કેટલોગ જોતું હોય તો સ્ક્રીન પર આપણા કોન્ટેક્ટ કરો. અગરબત્તીમાં તમને એકસો એક ટકા મારા જોડે ખૂબ જ સરસ રિસ્પોન્સ મળવાનો છે.
yes
પછી આ આપણું આખું છે બોક્સ અગરબત્તીનું, આ જોઈ શકો છો, royal classic, royal heritage, royal fantasia, royal rose, બધી જ અગરબત્તી તમને એક જ જગ્યાએ મળી જવાની છે. અને એવું નહીં ખાલી બોક્સ છે, તમે હજી અંદર આવશો તો આ આપણું આખું છે જીપર અગરબત્તીનું.
yes,
જીપર અગરબત્તીમાં તમને મારા જોડે પચાસથી બી વધારે ફ્રેગનન્સીસ અને એવી ફ્રેગનન્સ બધી રિપીટ વાળી.
વાવ,
કસ્ટમર એકવાર યુઝ કરશે તો એકસો એક ટકાની ગેરંટી સાથે હું કહું છું કે તમારા જો રિપીટ આવશે, કેમ કે ફ્રેગનન્સ એ બનાવી છે.
repeat આવશે. યસ,
તમે આનું બલ્ક ક્વોન્ટિટીમાં કામ કરતા હોય તો જરૂરથી ક્રાઉડિક્સથી જોડાજો. અમારું સ્પેશિયલ સુગંધનું આખું એક અલગ પેજ છે, ક્રાઉનિક્સ સુગંધ કહીને ઇન્સ્ટાગ્રામમાં ફોલો જરૂર કરજો.
યસ
અને ક્રાઉનિક્સ કહીને તમારું પેજ છે જ, એને તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરજો.
યસ,
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો વધારેમાં વધારે લોકોને શેર કરજો, જે લોકોના આ ચીજનો બિઝનેસ હોય કે કરવા માંગતા હોય કે ન્યૂ બિઝનેસ તલાશમાં હોય, દિવાળીનો બિઝનેસ કરતા હોય.
હમ
અને ક્રેડિટ કાર્ડના થ્રુ બી તમે પર્ચેસિંગ કરી શકો છો. એમાં બી તમારે કોઈ હિડન ચાર્જ નહીં આપવો પડે. જે ચાર્જ લે છે બધા, આમાં તમારે કોઈ ચાર્જ નહીં આપો, તમે ક્રેડિટ કાર્ડને થ્રુ ઇઝીલી પર્ચેસિંગ કરી શકો છો.
યસ,
વિઝિટ કરો ક્રાઉનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. અમે ગુજરાતના અમદાવાદના પાલડી એરિયામાં સ્થિત છે. ના કરી શકતા હોય, દૂર રહેતા હોય તો કેટલોગથી બી તમે ઓર્ડર આપી શકો છો. તમારા માલ તમારા દુકાન સુધી સેફલી પહોંચી જાય.
બિલકુલ,
વધારે માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર કોન્ટેક્ટ કરો.
Thank you.